Friends, welcome to Meaning in Gujarati channel. Creativity. Creativity શબ્દનો અર્થ સર્જનાત્મકતા, કલ્પકતા કે કલ્પનાશીલતા થાય છે. Creativity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They hope the new rules will not stifle creativity. એટલે કે તેમને આશા છે કે નવા નિયમો સર્જનાત્મકતાને ગુંગળાવશે નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. I admired the creativity of the young writers. એટલે કે મેં યુવા લેખકોની સર્જનાત્મકતાની પ્રશંસા કરી. એક અન્ય ઉદાહરણ જોઈએ. There is limited scope for creativity in my job. એટલે કે મારી નોકરીમાં સર્જનાત્મકતા માટે મર્યાદિત અવકાશ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.